પ્રિય ભક્તો, શ્રીમદ્ ભગવદ્ ગીતા એકમાત્ર એવો ગ્રંથ છે જે મનુષ્યને જીવવાની સાચી રીત બતાવે છે. જીવનમાં ધર્મ, કર્મ અને પ્રેમનો પાઠ ભણાવતી શ્રીમદ્ ભગવદ્ ગીતાનું જ્ઞાન માનવ જીવન અને જીવન પછીના જીવન બંને માટે ઉપયોગી માનવામાં આવ્યું છે. ગીતા સંપૂર્ણ જીવન દર્શન છે અને તેનું અનુસરણ કરનાર વ્યક્તિ સર્વશ્રેષ્ઠ હોય છે. ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે, જે દરેક માટે વાંચી શકવા થોડા કઠિન છે. એટલા માટે જ આજના આ વિશેષ પ્રસંગમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના એકસો આઠ વિચારો વિશે વાત કરવાના છીએ. આ જાણીને તમે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાચો અર્થ આધુનિક જીવન મુજબ સમજી શકશો. તેથી આ વિચારોને તમે દરરોજ રાત્રે સૂતા પહેલા અને સવારે ઉઠ્યા પછી ચોક્કસ સાંભળજો. તો ચાલો જાણીએ ભગવદ્ ગીતાના એકસો આઠ મહત્વપૂર્ણ વિચારો. મિત્રો, આજની આ મહત્વપૂર્ણ વિડીયોમાં આગળ વધતા પહેલા તમને નમ્ર વિનંતી છે કે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે જરૂર લખો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે પ્રકારે પ્રકાશની જ્યોત અંધકારમાં ચમકે છે, બરાબર તે જ પ્રકારે સત્ય પણ ચમકે છે. તેથી મનુષ્ય હંમેશા સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. મૃત્યુ એક અટલ સત્ય છે જેને ક્યારેય બદલી શકાતું નથી. આ સંસારનું જ્યારથી નિર્માણ થયું છે ત્યારથી જન્મ અને મૃત્યુનું ચક્ર નિરંતર ચાલતું આવે છે. જે પ્રકારે મનુષ્ય પોતાના જૂના વસ્ત્રો ત્યાગીને નવા વસ્ત્રો ધારણ કરે છે, બરાબર તે જ રીતે આત્મા જૂના વ્યર્થ શરીરને ત્યાગીને નવું શરીર ધારણ કરે છે. આ પ્રકૃતિનો નિયમ છે. આ સત્યનો સ્વીકાર કરીને ભયમુક્ત થઈને વર્તમાનમાં જીવવું જોઈએ. જ્ઞાની વ્યક્તિ ન તો મરનારનો શોક કરે છે અને ન તો જીવિત રહેનારનો, કારણ કે તેઓ જાણે છે કે જે મરી ગયું છે તે પુનઃ જન્મ લેશે અને જે જીવિત છે તે એક દિવસ ચોક્કસ મરશે. કર્મ જ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રીકૃષ્ણ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે વ્યક્તિ કર્મ કરવા માટે જ જન્મ્યો છે અને કર્મ કર્યા વિના કોઈ રહી શકતું નથી. મનુષ્યએ પરિણામની ચિંતા કર્યા વિના પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જનારું દ્વાર છે. ક્રોધ કરવાથી વ્યક્તિનું મન અશાંત થઈ જાય છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે મનુષ્યએ ક્રોધ કરવાથી બચવું જોઈએ. ગમે તેટલો ક્રોધ આવે, પોતાને શાંત રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. આ સંસારમાં આજે જે તમારી પાસે છે, કાલે તે કોઈ બીજાનું હતું અને પરમ દિવસે કોઈ અન્યનું હશે. તમે અહીં ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જ જશો. મન પર નિયંત્રણ રાખવું આવશ્યક છે. મનુષ્યનું મન વાયુની જેમ ચંચળ છે. આ જ મન મનુષ્યને વિષય વાસનાઓ તરફ ભટકાવતું રહે છે. જો જીવનને સફળ બનાવવું હોય તો મન પર નિયંત્રણ અત્યંત આવશ્યક છે. મનને વશમાં કરવાથી બુદ્ધિની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી કાર્યોમાં સફળતા મળવા લાગે છે.
ગીતા અનુસાર જે વ્યક્તિએ પોતાના મન પર નિયંત્રણ મેળવી લીધું તે મનમાં ઉત્પન્ન થનારી વ્યર્થની ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ દૂર રહે છે. સાથે જ તે વ્યક્તિ પોતાના લક્ષ્યને પણ સરળતાથી પ્રાપ્ત કરી લે છે. જો મનને વશમાં નહીં કરો તો તે જ તમારો સૌથી મોટો શત્રુ બની જશે. સદાય શંકા કરનારી વ્યક્તિ ક્યારેય શાંતિ પ્રાપ્ત કરી શકતી નથી. વધુ પડતી શંકા કરવાથી મનની શાંતિ ભંગ થઈ જાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધોને નષ્ટ કરી નાખે છે. શારીરિક સુંદરતા મનને આકર્ષિત કરે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષિત કરે છે. તેથી મનુષ્યનો સ્વભાવ સદાય નિર્મળ હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને કેમ કરી રહ્યું છે, આ બધાથી જેટલા દૂર રહેશો તેટલા જ વધુ સુખી રહેશો. જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા એ માત્ર બે જ જાણે છે, એક પરમાત્મા અને બીજી આપણી અંતરાત્મા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યની અંદર જ્ઞાનની ઉણપ હોય છે અને ઈશ્વરમાં શ્રદ્ધા નથી હોતી, તે જીવનમાં ક્યારેય સાચા આનંદ અને સફળતાને પ્રાપ્ત કરી શકતો નથી. મોહ વિનાશનું કારણ હોય છે. મનુષ્યના દુઃખોનું મૂળ કારણ તેનો મોહ જ છે. તે જેટલો વધારે મોહ કરે છે તેટલું જ વધારે કષ્ટ ભોગવે છે. પસ્તાવો ભૂતકાળને બદલી શકતો નથી અને ચિંતા ભવિષ્યને સુધારી શકતી નથી. તેથી વર્તમાનનો આનંદ લેવો એ જ જીવનનું સાચું સુખ છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે તમારો સાથ આપે છે તમે તેનો સાથ આપો અને જે તમને છેતરે છે તેનો ત્યાગ કરો. જે સ્થાન પર તમારું સન્માન ન હોય ત્યાં ક્યારેય ન જવું જોઈએ, અન્યથા લોકો તમને નબળા અને મૂર્ખ સમજવા લાગે છે. જ્યાં વર્ષા નથી હોતી ત્યાં પાક નષ્ટ થઈ જાય છે અને જ્યાં સંસ્કાર નથી હોતા ત્યાં પેઢીઓ નષ્ટ થઈ જાય છે. જે લોકો એમ કહે છે કે મારી પાસે સમય નથી, વાસ્તવમાં તેમની પાસે સમય તો છે, પણ તેમના મહત્વપૂર્ણ સંબંધોની યાદીમાં તમારું નામ નથી. વાત એટલી મધુર રાખો કે જો ક્યારે પાછી પણ ખેંચવી પડે તો તે પોતાને કડવી ન લાગે. પોતાનામાં થોડું સ્વાભિમાન હોવું જરૂરી છે, અન્યથા લોકો ત્યાં પણ દબાવવાનો પ્રયત્ન કરશે જ્યાં તમારો અધિકાર છે. જ્યાં સુધી તમે તમારી જાતથી નથી હારતા ત્યાં સુધી સંસારની કોઈ શક્તિ તમને હરાવી શકતી નથી. નબળા તમે નથી, નબળો તમારો સમય છે અને સમય દરેકનો બદલાય છે. તમે બસ પોતાનું કર્મ કરતા રહો. જેણે ક્યારેય સંકટ જોયું નથી તેને પોતાની શક્તિનો ક્યારેય અનુભવ થતો નથી. જે બીજાની પીડા સમજે છે, જેમાં દયા છે, જે હૃદયથી સારા છે, તેમને ફરીથી જન્મ લેવો પડતો નથી. કંઈક આપીને અભિમાન ન કરો, શું ખબર તમે આપી રહ્યા છો કે પાછલા જન્મનું ઋણ ચૂકવી રહ્યા છો. ઘમંડી મનુષ્યનો વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય નષ્ટ થઈ જાય છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવો અને કંસને જોઈ લો. કોઈના પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની ક્રિયાઓ પર ધ્યાન આપો. ક્રોધના સમયે થોડું થોભી જવું અને ભૂલના સમયે થોડું નમી જવું જીવનને વધુ સરળ બનાવી દે છે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય શ્રીમદ્ ભગવદ્ ગીતાને વાંચીને અને જાણીને પણ તેનાથી દૂર ભાગે છે તેનું ક્યારેય કલ્યાણ થતું નથી. જે મનુષ્યના ભાગ્યમાં હોય છે તે તેને મળીને જ વહે છે અને જે તેના ભાગ્યમાં નથી હોતું તે પાસે આવીને પણ દૂર થઈ જાય છે. જેમ હવાનો ઝોંકો નૌકાને ભટકાવી દે છે તેમ મનુષ્યની ઈચ્છાઓ તેની બુદ્ધિને ભટકાવી દે છે. જે મનુષ્ય સુખ દુઃખમાં, માન અપમાનમાં સમભાવ રાખે છે તે જ મને અત્યંત પ્રિય છે. આ સંસાર મારી જ માયા છે. આ સંસાર મારાથી જ ઉત્પન્ન થયો છે. હું જ તેનું પાલન પોષણ કરું છું અને હું જ આ સૃષ્ટિનો સંહાર કરું છું. હું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યના તમામ પ્રાણીઓને જાણું છું, પણ વાસ્તવિક રૂપમાં મને કોઈ જાણતું નથી. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે ત્યારે સમજી લેવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ જરૂર પહોંચી છે. પ્રેમ હંમેશા ક્ષમા માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા ક્ષમા સાંભળવા માંગે છે. કર્મ જ તમારી ઓળખ છે, બાકી એક જ નામના અહીં હજારો લોકો મળી જાય છે. સારા કર્મ કર્યા પછી પણ લોકો માત્ર તમારી બુરાઈઓ જ યાદ રાખે છે. તેથી લોકો શું કહે છે તેના પર ધ્યાન ન આપો. જેટલું બને તેટલું મૌન રહેવું જ શ્રેષ્ઠ છે, કારણ કે મોટા ભાગના ઝઘડા મનુષ્ય કોઈને છેતરવું એ એક ઋણ છે જે તમારે કોઈ બીજાના માધ્યમથી એક દિવસ ચોક્કસ ચૂકવવું પડે છે. સારી દ્રષ્ટિ એ જ છે જે પોતાની ખામીઓ અને બીજાના ગુણ શોધે છે. ક્યારેય તે વ્યક્તિ પર વિશ્વાસ ન કરો જે સમયની સાથે પોતાનો સ્વભાવ બદલી નાખે છે. જીવનમાં ક્યારેય કોઈની સાથે તમારી તુલના ન કરો. તમે જેવા છો તેવા જ શ્રેષ્ઠ છો. દરેકને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પણ સમય બદલવા માટે ફરીથી જીવન મળતું નથી. જે થવાનું છે તે થઈને જ રહે છે અને જે નથી થવાનું તે ક્યારેય થતું નથી. જેમની બુદ્ધિમાં આ નિશ્ચય હોય છે તેમને ચિંતા ક્યારેય સતાવતી નથી. સારી દાનતથી કરવામાં આવેલું કાર્ય ક્યારેય વ્યર્થ જતું નથી, તેનું ફળ ચોક્કસ મળે છે. જીવનની સૌથી મોટી ભૂલ એ જ હોય છે જેનાથી આપણે કંઈ શીખી શકતા નથી. આજે જે પણ કર્મ તમે કરી રહ્યા છો તેનું ફળ તમને કાલે મળશે અને આજે જે તમારી પાસે છે તે તમારા જ પૂર્વ કર્મોનું પરિણામ છે. જે મનુષ્ય શ્રદ્ધાભાવથી મારી ભક્તિ કરે છે હું તેને તે બધું આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેની રક્ષા પણ કરું છું. ક્યારે, કોની સાથે અને કેટલું બોલવું, જો તમે આ સમજી ગયા તો તમારું જીવન સાર્થક થઈ ગયું. કાન્હા કહે છે, જીવનમાં ક્યારેય અવસર મળે તો કોઈના માટે સારથી બનજો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય જ ધર્મનો માર્ગ બતાવે છે, જ્યારે અધર્મથી ભરેલું હૃદય અધર્મનો. તેથી તમારી સંગત વિચારીને પસંદ કરો. જો અધર્મીની સંગતમાં રહેશો તો તમે પણ અધર્મી જ બની જશો. મનુષ્ય એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો. મનુષ્ય એટલે દુઃખી છે કારણ કે તે ઈશ્વરના શિક્ષણને નથી માનતો.
સમય આવ્યે દરેકને મળે છે. સમય પહેલાની ચાહત જ દુઃખનું કારણ બને છે. તે મૂર્ખ છે જે પ્રેમને વ્યર્થ કહે છે. પ્રેમ જ આ સંસારનું મૂળ છે. આનાથી જ સંસાર બન્યો છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડી નાખે છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી નિર્મિત થાય છે. જેવો તે વિશ્વાસ કરે છે તેવો જ તે બની જાય છે. આ સંસારમાં ભાગ્યથી વધુ અને સમયથી પહેલા ન કોઈને મળ્યું છે, ન ક્યારે મળશે. જીવનમાં વાણીને સંયમમાં રાખવી અનિવાર્ય છે, કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારેય ભરાતા નથી. શ્રીકૃષ્ણ કહે છે, ધર્મ માટે લડતા શીખો, અધર્મનો વિરોધ કરતા શીખો અને પોતાનાઓ માટે ત્યાગ કરતા શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના એક ટીપા સમાન હોય છે. ગમે તેટલું પાણી નાખો, તે ઉપર જ તરતું રહે છે. પોતાના જીવનમાં ક્યારેય પણ ન આનંદમાં વચન આપો, ન ક્રોધમાં ઉત્તર આપો અને ન દુઃખમાં કોઈ નિર્ણય લો. કોઈ વ્યક્તિ ભલે લાખ વાતો જાણી લે, ભલે આખા જગતને જાણી લે, પણ જો તે પોતાની જાતને નથી જાણતો તો તે અજ્ઞાની જ છે. જો કોઈ તમને ઠુકરાવી દે તો ખરાબ ન લગાડવું, કારણ કે તેઓ તમારી કિંમત નથી જાણતા. જે સંબંધ આપણને રડાવી દે તેનાથી ઊંડો કોઈ સંબંધ નથી અને જે સંબંધ આપણને રડતા મૂકી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહો. આનાથી જીવનમાં તમારી જાતને વધુ સશક્ત અનુભવશો, કારણ કે લોખંડ ઠંડુ હોય ત્યારે જ મજબૂત હોય છે, ગરમ હોય ત્યારે તો તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. કોઈ વિપત્તિના સમયે તમને આ સાત ગુણ બચાવે છે: તમારું જ્ઞાન, તમારી વિનમ્રતા, તમારી બુદ્ધિ, તમારી અંદરનું સાહસ, તમારા સારા કર્મો, સત્ય બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. કઠિન સમયમાં વ્યક્તિ એકલો પડી જાય છે, પણ એ જ મુશ્કેલીઓથી તે મજબૂત પણ બને છે. જે તમને સન્માન આપે તેને જ સન્માન આપો. દુનિયામાં ભલે ગમે તેટલી કઠિન પરિસ્થિતિ આવે, એક કામ ચોક્કસ કરવું: પોતાના જીવનની ડોર ઉપરવાળાને સોંપી દેવી. ભગવાન પર વિશ્વાસ બાળકની જેમ કરો, જેને હવામાં ઉછાળો તો તે હસે છે, ડરતો નથી, કારણ કે તેને વિશ્વાસ હોય છે કે તમે તેને પડવા નહીં દો. કાન્હા કહે છે, તું મન નાનું ન કર. જ્યાં તારા પોતાના મોઢું ફેરવી લેશે ત્યાં હું તારો સાથ આપીશ. તું કોઈની સામે એટલું પણ ન નમ કે તે તને પડેલો સમજવા લાગે. કોઈની ઊંચી સ્થિતિ જોઈને માથું નમાવી લેવું એ કાયરતાનું લક્ષણ છે. લોકો તમારી કદર ત્યારે જ કરશે જ્યારે તમે તેમને તેમની જેમ જ નજરઅંદાજ કરતા શીખી જશો. જે સંબંધ રડાવી દે તેનાથી ઊંડો કોઈ સંબંધ નથી. જે સંબંધ રડતા છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી. અને ખરાબ સમયમાં પણ જે સંબંધ નિભાવે તેનાથી મોટો કોઈ સંબંધ નથી. જે ભાવનાઓને સમજે તે પોતાનું છે.
જે ભાવનાઓથી પર રહીને પણ પાસે રહે તે પોતાનું છે, અને જે પાસે રહીને પણ દૂર હોય તે પારકું છે. મનુષ્ય સદા પોતાના ભાગ્યને કોસે છે, એ જાણતા હોવા છતાં કે ભાગ્યથી ઊંચું તેનું કર્મ છે જે તેના પોતાના હાથમાં છે. સમજદાર વ્યક્તિ એ જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓથી શીખે છે, તેમની સાથે તુલના કે ઈર્ષ્યા નથી કરતો. આ દુનિયામાં કોઈ કોઈનું સાચું સહાનુભૂતિ રાખનાર નથી હોતું. શબને સ્મશાનમાં મૂકીને પોતાના જ પૂછે છે કે હજી કેટલો સમય લાગશે. દુઃખ આવવું પણ આવશ્યક છે, ત્યારે જ જીવન પૂર્ણ થાય છે. માત્ર સુખ મનુષ્યને મજબૂત નથી બનાવતું કે ન તો જીવનના બંને પક્ષોથી પરિચિત કરાવતું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનની શાંતિથી વધીને આ સંસારમાં કોઈ સંપત્તિ નથી. જેણે પોતાના મનને શાંત રાખતા શીખી લીધું તેનાથી વધુ ધનવાન કોઈ નથી. સમય મનુષ્યના બનાવેલા માર્ગ પર નથી ચાલતો. મનુષ્યએ સમય દ્વારા બતાવવામાં આવેલા માર્ગ પર ચાલવું પડે છે. આ જ નિયતિ કહેવાય છે. જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે આપણે પોતાની જાતને બદલવાને બદલે પરિસ્થિતિઓને બદલવાનો પ્રયાસ કરીએ છીએ. સંસારમાં માત્ર માતા પિતા જેવા હોય છે જે ઈચ્છે છે કે તેમના બાળકો તેમનાથી પણ વધુ સફળ થાય. સમય, મિત્ર અને સંબંધો, આ બધું આપણને નિઃશુલ્ક મળે છે, પણ તેમનું મૂલ્ય ત્યારે સમજાય છે જ્યારે તે ક્યાંક ખોવાઈ જાય છે. કંઈક દુઃખ એવા હોય છે જે આપણને જીવવા નથી દેતા, અને કંઈક કર્તવ્યો એવા હોય છે જે મરવા નથી દેતા. તમે ભલે ગમે તેટલા સારા કર્મ કરી લો, તમારી પ્રશંસા અંતે તો સ્મશાનમાં જ થાય છે. જીવનની સૌથી મોંઘી વસ્તુ તમારો વર્તમાન છે, જે એકવાર જતો રહે તો સંસારની બધી સંપત્તિ આપીને પણ પાછો નથી મળતો. સંસારના સંયોગમાં જે સુખ પ્રતીત થાય છે તેમાં દુઃખ પણ ભળેલું રહે છે, પણ સંસારના વિયોગથી સુખ દુઃખથી પર અખંડ આનંદ પ્રાપ્ત થાય છે. ઈશ્વર પાસે કંઈક માંગવા પર જો ન મળે તો તેમનાથી નારાજ ન થવું, કારણ કે ઈશ્વર તે નથી આપતા જે તમને સારું લાગે છે, પણ તે જ આપે છે જે તમારા માટે વાસ્તવમાં સારું હોય છે. જિંદગીમાં એક એવી વ્યક્તિનું હોવું ખૂબ જરૂરી છે જેને દિલની વાત કહેવા માટે શબ્દોની જરૂર ન પડે. કદાચ તેને જ પરમાત્મા કહે છે. કાન્હા કહે છે, જે વ્યક્તિ મૃત્યુ સમયે મારું સ્મરણ કરતા પોતાનું શરીર ત્યાગે છે તે મારા પરમધામને પ્રાપ્ત થાય છે. સમય સંજોગો જોઈને બદલાય છે અને લોકો પોતાના સ્વાર્થ મુજબ. જો કોઈ તમારી નિંદા કરે તો પરેશાન ન થવું, કારણ કે તે તમને મહત્વ આપવાની કોઈ બીજી રીત નથી જાણતો. જાણવાની શક્તિ, જૂઠને સત્યથી અલગ કરનારી જે વિવેક બુદ્ધિ છે તેનું જ નામ જ્ઞાન છે. કાન્હા કહે છે, હું ધરતીની મધુર સુગંધ છું, હું અગ્નિની ઉષ્મા છું, હું તમામ જીવિત પ્રાણીઓનું જીવન છું અને સંન્યાસીઓનું આત્મસંયમ પણ હું જ છું. જે પ્રકારે સમુદ્રને પાર જવા માટે નાવ એકમાત્ર સાધન છે, તેવી જ રીતે સ્વર્ગ માટે સત્ય જ એકમાત્ર મંત્ર છે. આપણે ન બોલીએ તો પણ તે સાંભળી લે છે, તેથી તેનું નામ પરમાત્મા છે.
તે ન બોલે તો પણ આપણને સંભળાય. તેનું નામ શ્રદ્ધા છે. દરેક સાથે એવો વ્યવહાર કરો કે જો કોઈ તમારા વિશે ખરાબ પણ કહે તો કોઈ તેના પર વિશ્વાસ ન કરે. સંબંધો આત્માથી જોડાય છે. જેમનો આપણી સાથે પૂર્વજન્મોનો કોઈ નાતો હોય છે તે જ આ જીવનમાં મળે છે. બાકી આ ભીડમાં કોણ કોને જાણે છે? કાન્હા કહે છે, હું વિધાતા હોવા છતાં વિધિના વિધાનને નથી ટાળી શકતો. તેથી જ્યારે જે થવાનું છે તે થઈને જ રહે છે. શસ્ત્રો માત્ર શરીરને ઘાયલ કરે છે, પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરી દે છે. સંસારમાં માત્ર માતા પિતા જ એવા હોય છે જે ઈચ્છે છે કે તેમના બાળકો તેમનાથી પણ વધુ સફળ થાય. જીવનના અડધા દુઃખ આ કારણે જન્મે છે કે આપણી આશાઓ ખૂબ મોટી હોય છે. આ આશાઓનો ત્યાગ કરીને જુઓ, જીવન સુખમય થઈ જશે. જિંદગીના આ રણમાં પોતે જ કૃષ્ણ અને પોતે જ અર્જુન બનવું પડે છે. પ્રતિદિન પોતાનો જ સારથી બનીને જીવનની મહાભારત સામે લડવું પડે છે. ફળની ઈચ્છા છોડીને કર્મ કરનાર વ્યક્તિ જ પોતાના જીવનને સફળ બનાવે છે. જીવનમાં અહંકાર પણ આવશ્યક છે, પણ માત્ર ત્યારે જ્યારે વાત અધિકાર અને સન્માનની હોય. સેવા ચોક્કસ કરો, પણ આશા કોઈની પાસે ન રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય માત્ર ભગવાન જ આપે છે, મનુષ્ય નહીં. મનુષ્ય પોતાના વ્યવહારથી પોતે જ પોતાના ભેદ ખોલી દે છે. ભૂલ થવી પ્રકૃતિ છે, તેનો સ્વીકાર કરવો સંસ્કૃતિ છે અને તેને સુધારી લેવી પ્રગતિ છે. મનુષ્ય ઘર, સંબંધો, મિત્રો બધું બદલે છે, છતાં ઉદાસ રહે છે, કારણ કે તે પોતાની જાતને નથી બદલતો. ભગવાનના નિર્ણય પર ક્યારેય શંકા ન કરવી. જો દંડ મળી રહ્યો છે તો ક્યાંક ને ક્યાંક કોઈ ભૂલ જરૂર થઈ હશે. વ્યર્થ ચિંતા કેમ કરો છો? વ્યર્થ ભય કેમ રાખો છો? કોણ તમને મારી શકે છે? આત્મા ન જન્મ લે છે, ન મરે છે. ન તો આ શરીર તમારું છે, ન તમે આ શરીરના છો. આ શરીર અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી અને આકાશ, આ પાંચ તત્વોથી બનેલું છે અને અંતે આમાં જ વિલીન થઈ જશે. જ્યારે આત્મા સ્થિર છે, જેને તમે મૃત્યુ સમજો છો તે જ તો એક નવું જીવન છે. દુઃખ અને કષ્ટ મનુષ્યને હેરાન કરવા માટે નહીં, પણ તેની યોગ્યતા અને આત્મવિશ્વાસની પરીક્ષા લેવા માટે આવે છે. જે વ્યક્તિનું મન શાંત હોય છે, જે બોલતા અને કર્મ કરતા સમયે શાંત રહે છે, તે જ સત્યને પ્રાપ્ત કરે છે અને દુઃખોથી મુક્ત થઈ જાય છે. જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે પણ સારું થઈ રહ્યું છે, જે થશે તે પણ સારું જ હશે. જે વીતી ગયું તેનો પછતાવો ન કરો અને ભવિષ્યની ચિંતા પણ ન કરો, કારણ કે વર્તમાનમાં જ જીવન વહી રહ્યું છે. એક સમજદાર વ્યક્તિ પોતાની ખામીઓને તે જ રીતે દૂર કરે છે જેમ એક સોની ચાંદીની અશુદ્ધિઓને વારંવાર શુદ્ધ કરે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, આ સંસારમાં એક જ ક્ષણમાં મનુષ્ય ધનવાન પણ બની શકે છે અને બીજી જ ક્ષણે નિર્ધન પણ. મારું તારું, નાનું મોટું, પોતાનું પારકું, આ બધું મનમાંથી કાઢી નાખો ત્યારે બધું જ તમારું થઈ જશે. માત્ર સમયના ભરોસે ન બેસી રહો. ભાગ્યશાળી લોકોના હાથ ખાલી રહી શકે છે, પણ પરિશ્રમી લોકોના નહીં. પોતાના વિચારોને બદલો, નિશ્ચય જ આ વિચારો તમારું જીવન બદલી નાખશે.
કંઈક માર્ગ એવા હોય છે જ્યાં તમારે એકલા જ ચાલવું પડે છે. ન પરિવાર, ન મિત્ર, ન કોઈ સાથી, માત્ર તમે અને તમારું સાહસ. જે કામ સૌથી વધુ મહત્વનું અને કઠિન છે તે સૌથી પહેલા કરો. જીવનમાં જે પણ થાય છે તે કોઈને કોઈ કારણસર થાય છે. કાં તો તે તમને કંઈક બનાવીને જાય છે અથવા કંઈક શીખવાડીને. મતલબ ન હોય તો લોકો બોલવાનું તો દૂર, જોવાનું પણ છોડી દે છે. તેથી અપેક્ષા માત્ર પોતાની પાસે રાખો. રસ્તા ક્યારેય સમાપ્ત નથી થતા, બસ લોકો હિંમત હારી જાય છે. તરતા શીખવું હોય તો પાણીમાં ઉતરવું પડશે. કિનારે બેસીને કોઈ ડૂબકી માર નથી બનતું. જો થોડાક આરામને છોડવાથી મનુષ્ય મોટી ખુશી પ્રાપ્ત કરી શકતો હોય, તો સમજદાર વ્યક્તિએ થોડાક આરામનો ત્યાગ કરીને મોટી ખુશી અપનાવવી જોઈએ. જીવનની યાત્રામાં વિશ્વાસ તમને પોષણ આપે છે. સારા કર્મો ઘર જેવા છે, જ્ઞાન દિવસના પ્રકાશ જેવું છે અને સજગતા તમને સુરક્ષા આપે છે. ખતરો શત્રુઓ કરતાં વધુ પોતાની આસપાસના લોકોથી હોય છે, કારણ કે નાવ બહારના પાણીથી નહીં પણ અંદરના છેદથી ડૂબે છે. સ્વાસ્થ્ય સૌથી મોટી ભેટ છે, સંતોષ સૌથી મોટી સંપત્તિ છે અને નિષ્ઠા સૌથી સારો સંબંધ છે. ચિંતા અને ચિતામાં માત્ર એક બિંદુનો તફાવત છે, પણ ચિતા નિર્જીવને બાળે છે અને ચિંતા જીવતાને. તમારી પાસે જે કંઈ પણ છે તેને વધારી ચઢાવીને ન કહો અને ન તો બીજાની ઈર્ષ્યા કરો. જે બીજાની ઈર્ષ્યા કરે છે તેને મનની શાંતિ નથી મળતી. સંસાર સદાયથી પ્રશંસા કરવાના અને દોષ કાઢવાના માર્ગો શોધતો આવ્યો છે. આજ થતું આવ્યું છે અને આજ થતું રહેશે. જે વ્યક્તિ પોતાની જાતને સાચો પ્રેમ કરે છે તે ક્યારેય કોઈને પીડા નથી પહોંચાડતો. જે વ્યક્તિ વિચલિત કરનારા વિચારોથી મુક્ત હોય છે તેને શાંતિ ચોક્કસ મળે છે. મોટી મોટી વાતો કરનારા શબ્દોમાં જ રહી જાય છે અને હળવું સ્મિત આપનારા ઘણું બધું કહી જાય છે. જે પાણીથી નહાય તે માત્ર વસ્ત્રો બદલી શકે છે, પણ જે પરિશ્રમના પરસેવાથી નહાય તે ઇતિહાસ બદલી શકે છે. સંબંધોની મજાક ઉડાવવામાં એક મિનિટ લાગે છે, પણ આપણે ભૂલી જઈએ છીએ કે જીવન સંબંધોથી જ સજે છે અને સમૃદ્ધ થાય છે. મનમાં જે છે તે સ્પષ્ટ કહેવું જોઈએ, કારણ કે સત્ય બોલવાથી નિર્ણય થાય છે અને અસત્ય બોલવાથી વિવાદ. સવારની ઊંઘ મનુષ્યના સંકલ્પોને નબળા બનાવી દે છે. લક્ષ્ય પ્રાપ્ત કરનારા મોડે સુધી નથી ઊંઘતા. દરેકને હૃદયમાં એટલી જ જગ્યા આપો જેટલી તે આપે છે, અન્યથા કાં તો તમે એકલા રહેશો અથવા તે તમને રડાવશે. સફળ થવા માટે પોતાના પરિશ્રમ પર વિશ્વાસ કરવો પડશે, કારણ કે ભાગ્યની પરીક્ષા કઠિન સમયમાં થાય છે. જો જીવનમાં લોકપ્રિય થવું હોય તો સૌથી વધુ આપ, ત્યારબાદ આપણે અને સૌથી ઓછો હું શબ્દનો પ્રયોગ કરવો જોઈએ.
પોતાની ઊર્જા ચિંતામાં નષ્ટ કરવા કરતાં તેને ઉકેલ શોધવામાં લગાવો. બુરાઈને જોવી અને સાંભળવી એ જ બુરાઈની શરૂઆત છે. સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે. તેથી મોટું વિચારો અને પોતાની જાતને જીતવા માટે પ્રેરિત કરો. કર્મોનું ગણિત બહુ સરળ છે. ભલું કરશો તો ભલું થશે અને બુરું કરશો તો બુરું. જે મનુષ્ય શ્રી રાધાકૃષ્ણનું કીર્તન નથી કરતો તે બુદ્ધિહીન છે. જેમ મોક્ષની સીડી મેળવીને પણ તેના પર ચડવાનો પ્રયત્ન ન કરવો. દુઃખ ભોગવનાર આગળ જઈને સુખી થઈ શકે છે, પણ દુઃખ આપનાર ક્યારેય સુખી નથી થતો. પોતાનામાં કરુણા રાખો, આવેશ નહીં. વાદળોના વરસાદથી ફૂલો ખીલે છે, તેમની ગર્જનાથી નહીં. ખોટી વ્યક્તિ ગમે તેટલું મીઠું બોલે તે અંતે રોગ બની જાય છે, અને સાચી વ્યક્તિ ગમે તેટલી કઠોર લાગે, એક દિવસ ઔષધિ બનીને કામ આવે છે. જે પ્રકારે એક દીવો પોતાનો પ્રકાશ વહેંચીને હજારો દીવા પ્રગટાવી દે છે, તે જ પ્રકારે ખુશીઓ વહેંચવાથી ઓછી નથી થતી. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે માનવ, જો તું સમસ્ત સાંસારિક દુઃખોથી મુક્તિ ઈચ્છે છે તો મારી ભક્તિ કર. જે મારી ભક્તિ નથી કરતો તે ન આ જીવનમાં અને ન જીવન પછી શાંતિ પ્રાપ્ત કરી શકે છે. મનનું ચંચળ હોવું તેનો સ્વભાવ છે. આપણું મન એ વિચારે છે કે જો તે અલગ અલગ વાતો પર સતત વિચાર કરતું રહેશે તો તે આપણને દરેક મુસીબત અને સંકટમાંથી બચાવી લેશે. પરંતુ આ ભ્રમ છે. વાસ્તવમાં આપણે આપણા જીવનનો બહુ મોટો હિસ્સો માત્ર વિચારતા રહેવામાં અને ચિંતા કરવામાં બરબાદ કરી દઈએ છીએ. શું તમે કોઈ કાગડાને કહી શકો કે તે કાં કાં અવાજ ન કરે? શું તમે કોઈ દેડકાને કહી શકો કે તે પાણી જોઈને કૂદકો ન મારે? બરાબર તેવી જ હાલત આપણા ચંચળ મનની છે. જીવનમાં કંઈ પણ થાય, સારું કે ખરાબ, આપણું મન તેના પર કાં કાં કરવા લાગે છે. અહીં કાં કાંથી મારો અભિપ્રાય ચિંતા કરવી, વ્યાકુળ થવું છે. ઘણીવાર કોઈ ખરાબ વાત હજી ઘટી પણ નથી હોતી અને આપણું મન પહેલાથી જ તેની લપેટો ઉઠાવવા લાગે છે. ક્યારેક તો એવું પ્રતીત થાય છે કે જેમ આપણામાંથી ઘણા લોકો ફક્ત પરેશાન થવા માટે જ જીવે છે. આપણી મોટા ભાગની સમસ્યાઓ, પીડાઓ અને મૂંઝવણો આપણા મનની ઘડેલી વાર્તાઓ હોય છે. તમારી પરેશાની ફક્ત તમારા મનની એક સ્થિતિ છે. આમાંથી છુટકારો મેળવવા માટે તમારે પોતે જ શાંત મનથી ઉપાયો પર કાર્ય કરવું પડશે. યાદ રાખો, જીવનમાં ગમે તેટલી મુશ્કેલી કેમ ના આવે, ગમે તેટલો અંધકાર કેમ ન છવાઈ જાય, ગીતાનો એક શ્લોક, એક ઉપદેશ તમારા જીવનને બદલવાની શક્તિ રાખે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના જ્ઞાનથી પ્રેરિત આ દિવ્ય ઉપદેશોને આપણે વારંવાર સાંભળવા જોઈએ, દરરોજ સાંભળવા જોઈએ. જ્યારે પણ જીવનમાં ચિંતા કે સંકટ આવે તો ગીતાનું સ્મરણ કરવું જોઈએ અને વિશ્વાસ રાખવો જોઈએ કે ગીતાનું આ જ્ઞાન દરેક પરિસ્થિતિમાં આપણને માર્ગ ચોક્કસ બતાવશે. પ્રિય મિત્રો, આશા છે કે આજના વિડીયોમાંથી તમને ઘણું શીખવા મળ્યું હશે. આ વિડીયોને ફક્ત તમારા સુધી સીમિત ન રાખો, તમારા મિત્રો, પરિવાર અને સગા સંબંધીઓ સાથે શેર જરૂર કરો. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.